સુરતમાં અમરોલી નજીક એક બ્રિજ તૈયાર થઈ રહ્યો હતો, ત્યારે લોકો દ્વારા જ આ બ્રિજનું ઉદ્ઘાટન કરી નાખવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ બ્રિજનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 30 જાન્યુઆરીએ કરવાના હતા. જો કે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા લોકોએ તૈયાર થયેલા બ્રિજનું પોતે જ ઉદ્ઘાટન કરી નાખ્યું. આ બ્રિજ છેલ્લા 4 વર્ષથી બની રહ્યો હતો અને ટ્રાફિક જામની ભારે સમસ્યા સર્જાઈ હતી. જો કે બ્રિજ બન્યો છે અને હવે બ્રિજનું ઉદ્ઘાટન પીએમ કરવાના છે, ત્યારે તે પહેલા જ લોકોએ પોતે જ આ બ્રિજનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે. વધુ વિગત લઈને મારી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, લોકોએ જ ઉદ્ઘાટન કરી નાખ્યું, શા કારણથી ઉદ્ઘાટન કરવું પડ્યું?
સુરતના અમરોલી વિસ્તારની આ ઘટના છે. અમરોલી મનીષા ગરનાળાનો આ બ્રિજ છે જે ખૂબ જ ચર્ચાસ્પદ બ્રિજ રહ્યો છે. 4 વર્ષથી અનેક વિવાદો બાદ હવે બ્રિજ તૈયાર થયો છે અને આગામી 30મી તારીખે વડાપ્રધાન મોદી તેનું લોકાર્પણ કરવાના છે. પરંતુ અમરોલી, મોટા વરાછા અને સુરતને જોડતો આ બ્રિજને લઈને ખૂબ મોટી ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે. અહીંયાના રહીશો ત્રાહિમામ પુકારી ગયા છે અને આજે સવારે પણ અમરોલી કતારગામ વિસ્તારમાં ટ્રાફિક જામ થતા અને ખાસ કરીને મોટા વરાછાથી અમરોલી થઈને કતારગામ આવતા લોકો, વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ગયા હતા અને તેને લઈને આ વાહન ચાલકોએ જાતે જે ગડરો મૂકવામાં આવી હતી બ્રિજ ઉપર એ દૂર કરી અને બ્રિજનું ઉદ્ઘાટન, લોકાર્પણ જાણે કરી દીધું એમ બ્રિજ ઉપર વાહન વ્યવહાર શરૂ કરી દીધો હતો. જો કે આ ઘટનાનો વિડીયો વાયરલ થતા તુરંત જ વહીવટી તંત્ર દોડી ગયું છે અત્યારે અને હાલમાં એ ફરીથી એ બ્રિજ બંધ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. બીજી તરફ લોકોમાં પણ બહુ ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા એકાદ મહિનાથી આ બ્રિજ તૈયાર થઈ ગયો છે, પરંતુ ભાજપ શાસકોએ જે રીતે વડાપ્રધાનના હસ્તે આ બ્રિજનું લોકાર્પણ કરાવવાની એક મનસા રાખી હતી તેને કારણે એનું ઉદ્ઘાટન થયું નથી અને લોકો પરેશાન થતા હતા અને આજે છેવટે લોકોનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો હતો. જી.
આભાર શૈલેષ, સમગ્ર વિગત લઈને અમારી સાથે જોડાવા બદલ. તો આ એ જનતા છે જેમણે છેલ્લા એક મહિનાથી જે બ્રિજ બની ગયો હતો તેના પર વાહન વ્યવહાર પોતે જ શરૂ કરી દીધો. જનતાએ રાહ ન જોઈ કે નેતા ત્યાં સુધી પહોંચે અને કાર્યક્રમ કરવામાં આવે, કારણ કે છેલ્લા 4 વર્ષથી આ બ્રિજનું નિર્માણ કાર્ય શરૂ હતું. તેને લઈને ટ્રાફિક જામની સમસ્યાનો સામનો તેઓ ઘણા સમયથી કરી રહ્યા હતા. છેલ્લા એક મહિનાથી બ્રિજ બની ગયો છે, પરંતુ તેનું લોકાર્પણ ન થતા આખરે હવે લોકોએ વાહન વ્યવહાર શરૂ કર્યો. જો કે વહીવટી તંત્ર સમગ્ર ઘટનાને પગલે તુરંત જ હરકતમાં આવી અને ફરી એકવાર આ બ્રિજને બંધ કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. વીટીવી પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં બ્રિજ બની ગયો. લોકોએ આગામી 30 તારીખ સુધીની રાહ ન જોઈ અને લોકોએ જ આ બ્રિજ પર જાણે કે લોકાર્પણ કરી નાખ્યું હોય અને પોતે જ નેતા બની ગયો તે રીતે બ્રિજ પર વાહન વ્યવહાર શરૂ કરી દીધો છે. આ સુરતની ઘટના છે.